વારાણસીના સારનાથ, ગંગા ઘાટ અને કાશી વિશ્વનાથ ધામને વિશ્વ ધરોહર દરજ્જો આપવાનો કરાયો પ્રસ્તાવ. ભારતના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક કેન્દ્ર એવા વારાણસી શહેરના ત્રણ પ્રમુખ સ્થળોને યુનેસ્કો વિશ્વ ધરોહર, વર્લ્ડ હેરિટેજ તરીકે માન્યતા અપાવવા માટે પ્રસ્તાવિત કરવામાં આવ્યા છે. આ સ્થળોમાં ભગવાન બુદ્ધની પ્રથમ ઉપદેશ સ્થળી સારનાથ, પવિત્ર ગંગા નદીના ઐતિહાસિક ઘાટ અને કાશી વિશ્વનાથ ધામનો સમાવેશ થાય છે. આ પગલાંનો ઉદ્દેશ્ય વારાણસીની અમૂલ્ય સાંસ્કૃતિક વિરાસતને આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ અને સંરક્ષણ પ્રદાન કરવાનો છે. ભારત સરકાર દ્વારા 2025-26ના નામાંકન ચક્ર માટે સારનાથના પ્રાચીન બૌદ્ધ સ્થળને સત્તાવાર રીતે યુનેસ્કોની વિશ્વ ધરોહર સૂચિ માટે નામાંકિત કરવામાં આવ્યું છે. સારનાથ 1998થી યુનેસ્કોની સંભવિત સૂચિમાં સ્થાન ધરાવે છે અને હવે તેને કાયમી દરજ્જો અપાવવા માટેનો પ્રયાસ તેજ કરવામાં આવ્યો છે. આ સાથે વારાણસીના લગભગ 6.5 કિલોમીટર લાંબા અને ઐતિહાસિક મહત્વ ધરાવતા ગંગા ઘાટને પણ આઇકોનિક રિવરફ્રન્ટ તરીકે સંભવિત સૂચિમાં સામેલ કરાયા છે, જે તેની અદ્વિતીય વાસ્તુકળા અને જીવંત પરંપરાઓને ઉજાગર કરે છે. આ સ્થળોને વિશ્વ ધરોહરની દરજ્જો મળવાથી તેમના સંરક્ષણ અને જાળવણીના કાર્યોને વેગ મળશે. ઉત્તર પ્રદેશ સરકાર અને ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા આ માટે જરૂરી દસ્તાવેજીકરણ અને અન્ય તૈયારીઓ કરવામાં આવી રહી છે. જો આ પ્રસ્તાવને મંજૂરી મળશે તો વારાણસીના આ સ્થળો આગ્રાના તાજમહેલની જેમ વૈશ્વિક પર્યટનના નકશા પર વધુ પ્રમુખતાથી અંકિત થશે, જે સ્થાનિક પર્યટન અને અર્થતંત્રને પ્રોત્સાહન આપશે.